નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 5માં આપણી નવીન મારી લેખન પોથી જે આપવામાં આવેલી છે, તેમાં મિત્રો અલગ અલગ ચિત્રવર્ણન આપેલા છે, જેમાં આપણે આજે પાના નંબર 1 ઉપર જે એક પહેલા નંબરનું ચિત્રવર્ણન છે તેનું સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. મિત્રો, અહીંયા ચિત્રવર્ણન આપેલ છે, જેમાં ગુજરાતના પ્રસિદ્ધ સ્થળ વિશે માહિતી મેળવીને લખવાનું છે. તમે જોશો તેવાની અંદર મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે કે ભાઈ આ જે છે એ સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે સરદાર વલ્લભભાઈ પટેલનું પૂતળું છે, બરાબર? તો એના વિશે આપણે લખવાનું છે. ચિત્ર જોયું, હવે આપણે અહીંયા લખવાનું છે સ્થળનું નામ. તો તે છે Statue of Unity, Garudeshwar, Gujarat, Narmada જિલ્લામાં આવેલ છે. તેના વિશે મિત્રો માહિતી લખવાની છે, તો આપણે માહિતી લખીએ. સ્ટેચ્યુ ઓફ યુનિટી ભારતીય સ્વતંત્રતા ચળવળના નેતા વલ્લભભાઈ પટેલને સમર્પિત ગુજરાત, ભારતમાં આવેલું એક સ્મારક છે. તે સરદાર સરોવર બંધની સામે 3.2 કિલોમીટર એટલે કે 2 માઇલ દૂર નદીમાં આવેલા સાધુ બેટ પર ભરૂચ નજીક આવેલું છે. આ સ્મારકનો વિસ્તાર 20,000 ચોરસ મીટર છે અને તે 12 ચોરસ કિલોમીટર વિસ્તારના કૃત્રિમ તળાવ વડે ઘેરાયેલું છે. ત્યાં મિત્રો સરદાર સરોવર આવેલું છે. આ સરદાર સરોવરની વાત કરીએ તો ત્યાં 182 મીટરની ઊંચાઈએ, જેમાં 157 મીટર પ્રતિમાની અને પેડસ્ટલની 25 મીટર ઊંચાઈ સામેલ છે. સાથે આ સ્મારક વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે. તો અહીંયા મિત્રો આટલી માહિતી તમારે લખવાની થશે. આના વિશે મિત્રો તમે જો વધારે જાણતા હોય તો વધારે પણ લખી શકો છો. તે ક્યાં આવેલું છે તે આપણે અહીંયા લખી દીધેલું છે એટલા માટે. તો મિત્રો અલગ અલગ પ્રકારના ચિત્રવર્ણન જો તમારે મિત્રો જો આ વિડીયો આવા જ વિડીયો જોવા હોય તો અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા.